સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીને લઈ મોટા સમાચાર મળી રહ્યા છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીને શિક્ષણ મંત્રાલય દ્વારા જાહેર કરાયેલ પ્રધાનમંત્રી ઉચ્ચતર શિક્ષા અભિયાન પીએમ ઉષા પહેલ હેઠળ સો કરોડનું અનુદાન આપવામાં આવ્યું છે. ભારત સરકાર આ પ્રતિષ્ઠિત અનુદાન પીએમ ઉષાના Multi Disciplinary Education and Research University ઘટક હેઠળ આવે છે, જે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીની વિવિધ ક્ષેત્રોમાં શ્રેષ્ઠતાને આગળ વધારવાની પ્રતિબદ્ધતાનું એક પ્રમાણપત્ર છે. ભારતમાંથી કુલ ઇઠ્ઠોતેર યુનિવર્સિટીઓને પીએમ ઉષા યોજના અંતર્ગત અનુદાન આપવામાં આવશે. ભારતની ઇઠ્ઠોતેર યુનિવર્સિટીઓમાંથી બાવન યુનિવર્સિટીઓને રૂપિયા વીસ કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળશે. ભારતની છવ્વીસ યુનિવર્સિટીઓને રૂપિયા સો કરોડનું અનુદાન આપવામાં આવશે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીને પીએમ ઉષા યોજના એટલે કે પ્રધાનમંત્રી ઉચ્ચતર શિક્ષા અભિયાન અંતર્ગત સો કરોડ જેટલી ગ્રાન્ટ ભારત સરકારના શિક્ષા મંત્રાલય દ્વારા જ્યારે ફાળવવામાં આવી છે, ત્યારે આ આપણા રાષ્ટ્રના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત રાજ્યના આદરણીય શિક્ષણ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ, આદરણીય શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ અને ગુજરાત રાજ્યના ભાજપા અધ્યક્ષ અને આ વિસ્તારના સાંસદ પરમ આદરણીય પરમ વંદનીય શ્રી સી આર પાટીલ સાહેબ, કેસીજીના એડવાઇઝર શ્રી એયુ પટેલ સાહેબ અને શિક્ષણ વિભાગના પ્રિન્સિપલ સેક્રેટરી શ્રી મુકેશ કુમાર અને સમગ્ર ટીમના સંકલન અને સહકારથી અને માર્ગદર્શનથી આપણી યુનિવર્સિટીને ઓગણસાઠ વર્ષમાં કેન્દ્ર સરકાર તરફથી સૌથી મોટી ગ્રાન્ટ મળી છે. એ બદલ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી પરિવાર ખૂબ ખૂબ આભાર માને છે. આ ગ્રાન્ટનો જે ઉપયોગ જે છે, આ યુનિવર્સિટી વિસ્તારમાં આવેલા એક કરોડ ચાલીસ લાખ નાગરિકો જે છે તેને અંદર તેમને તમામને સ્કિલના સંદર્ભમાં એમને પરિવર્તન કરવાનું, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત આ યુનિવર્સિટી વિસ્તારમાં આવેલો diamond, textile, chemical, pharmaceutical industries, સૌથી મોટો દરિયા કિનારો એટલે બ્લુ ઇકોનોમી, એની સાથે સંકળાયેલી સ્ટીલ ઇન્ડસ્ટ્રીઝ, ડિફેન્સ ઇન્ડસ્ટ્રીઝ અને લોજિસ્ટિકની અંદર Delhi Mumbai corridor, bullet train, metro train, Mumbai Ahmedabad express highway અને આ યુનિવર્સિટી વિસ્તારમાં આવેલા સાત જિલ્લાઓમાં મોટાભાગના ટ્રાઇબલ બેલ્ટ, એટલે કે માન્ય પ્રધાનમંત્રીશ્રીનું જે સ્વપ્ન જે છે કે આત્મનિર્ભર ભારત, અને એના સંદર્ભની અંદર આ ટ્રાઇબલના સંદર્ભમાં જેટલી પણ વસ્તુઓ જે છે તેને માર્કેટિંગમાં રૂપમાં લઈ જઈને આ તમામ વસ્તુઓ માટે અમારા જરૂરી ટ્રેનિંગ સેન્ટરો, જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જરૂરી મેદાનો, એટલે કે બે હજાર ઓગણત્રીસની અંદર માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું જે ફિટ ઇન્ડિયાના ભાગરૂપે બે હજાર ઓગણત્રીસમાં પ્રી ઓલિમ્પિક, બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક, આ તમામ માટે અમે જરૂરી મેદાનો અને એને સાથે માન્ય પ્રધાનમંત્રીશ્રીનું જે સ્વપ્ન છે કે સ્ટેટ યુનિવર્સિટીઓ જે છે વર્લ્ડ રેન્કિંગ બને, એ વર્લ્ડ રેન્કિંગ બનાવવા માટે આ ગ્રાન્ટ અમને ખૂબ જ મદદરૂપ રહેશે. અને આ ગ્રાન્ટ જે છે સાહેબશ્રી જ્યારે કાલે લોન્ચિંગ કરવાના છે ત્યારે એ લોન્ચિંગ કરવાના બીજા ક્ષણથી આ તમામ ગ્રાન્ટો જે છે એનો ઉપયોગ કરવાનું, એની વ્યવસ્થા કરવાનું બીજી સેકન્ડથી આ શરૂ થઈ જશે.